મિત્રો પ્રણામ, વંદે માતરમ. મંદાગ્નિ માટે આ વખતે ઘણા પ્રશ્નો આવ્યા છે. જે રીતે વિગત એપિસોડ ચાલ્યા છે પેટ સંબંધી પ્રોબ્લેમ માટે, પાચન સંબંધી પ્રોબ્લેમ માટે, ગેસ સંબંધી પ્રોબ્લેમ માટે, તો કેટલાક તજજ્ઞોએ અને જે લોકોને પોતાની જાણકારી વધારવી છે એ લોકોએ એવા પ્રશ્નો પૂછ્યા છે કે મંદાગ્નિથી આ બધા પ્રોબ્લેમ થાય છે તો મંદાગ્નિ ન થાય તો કેવું? મને એમના પ્રશ્નો ખૂબ ગમ્યા, એમના સલાહ સૂચન પણ હું આવકારું છું અને એમનું અભિવાદન પણ કરું છું. તો મિત્રો, આપણે મંદાગ્નિ ન થાય તેવું કરીએ તો ફાયદા થાય ને? તો કાગળ પેન હંમેશની માફક લઈ લો, લખો આ બધા વિચારો, અથવા તો જે તે વ્યક્તિઓ સુધી આ વિડીયો ફોરવર્ડ કરો, અથવા તો બધી માહિતી લખીને પોતાના નામે શેર કરો. અમને ખૂબ આનંદ થશે, કારણ કે આમાં સમાજની ખૂબ મોટી સેવા છે. જે લોકોને જો બાજરી કે તેલ કે ઘી, ગોળ, સિંગદાણા જો વધારે પ્રમાણમાં ખવાઈ ગયા હોય અને અપચા કે અજીર્ણ જેવું થયું હોય તો તેનો સામાન્ય ઉપચાર એક સિમ્પલ છે કે એક ગ્લાસ છાશમાં બે ચપટી હિંગ અને પાંચ ચપટી સૂંઠ પાવડર ઉમેરીને હલાવીને પીવું જોઈએ. કેટલીક વાર કેટલીક વસ્તુઓ વ્યક્તિઓને પચતી પણ નથી. સમજો હોજરીને એની આદત ના હોય તો પછી આવું થવાની શક્યતાઓ હોય છે. એટલે આ સિમ્પલ પ્રયોગ તમે અજમાવી જોજો તો તમારે એક તો પાચન સુલભ અને હળવું થઈ જશે. મંદાગ્નિ તમારો રોજ જો આ પ્રયોગ કરશો પંદર દિવસથી વીસ દિવસ માટે તો મંદાગ્નિ પણ રિપેર થઈ જશે, તમારો અગ્નિ તેજ થઈ જશે. પ્રમાણસર અજમો લેવાનો શેકેલો, પ્રમાણસર હિંગ લેવાનું, સિંધવનું પણ ચૂર્ણ બનાવી રાખવાનું અને જરૂર પડે ત્યારે છાશ અને હુંફાળા પાણીમાં ભોજન બાદ તેના પ્રયોગ કરવાથી અવશ્ય ફાયદા થતા હોય છે. પીતી વખતે અડધી ચમચીથી થોડું વધારે લઈને પ્રયોગમાં લેવાથી ફાયદા થાય છે. બાળકોમાં તેનું પ્રમાણ અડધું રાખવું, તમે કાં તો મધ અથવા પાણીનો પ્રમાણસર ઉપયોગ કરી શકો છો. આના પરિણામો ખૂબ જ અદ્ભુત છે અને પ્રુવન છે. આ બધું જેની તેની તાસીર પ્રમાણે કુદરત જેને તેને એ રીતનો ફાયદો કરતું જ હોય છે, પણ મિતાહારી રહેવું જરૂરી છે. આગળનો એક પ્રયોગ પણ લખી લેજો, તમને આ બધા પ્રયોગો ખૂબ કામ લાગશે. પાંચ ગ્રામ આદુ અને એક ગ્રામ સિંધવ ભોજનના અડધો કલાક પહેલાં વાટીને અથવા રસ રૂપમાં લેવું જોઈએ. યાદ રાખો, સમય ભૂલો નહીં, ભોજનના અડધો કલાક પહેલાં. ભોજનના અડધો કલાક પહેલાં અને અડધો કલાક પછી એક કપ હુંફાળા પાણીમાં એક ચમચી આદુનો રસ, એક ચમચી લીંબુનો રસ અને પ્રમાણસર સિંધવ નાખીને હલાવીને પીવાથી આપણને યથેચ્છ ફાયદા થાય જ છે. કારણ કે આ બધા અગ્નિના ઉત્સેચકો છે, જઠરાગ્નિના ઉત્સેચકો છે. આ પેટમાં જવાથી અદ્ભુત ફાયદા થાય જ છે, પણ પેટને મદદ કરવા માટે ચાવી ચાવીને ખાવું જરૂરી છે. ભોજન દરમિયાન અડધો ગ્લાસ જેટલું જ પાણી પીવું જરૂરી છે. પાણી વધારે પીવાથી પણ અગ્નિ મંદ પડી જાય છે. મિત્રો, રોજ તમને કપાલભાતી કરવાની જરૂર છે, અનુલોમ વિલોમ કરવાની જરૂર છે, ભુજંગાસન છે, શલભાસન છે, સેતુબંધાસન છે, આ બધું કરવાની જરૂર છે. લગભગ ત્રીસેક મિનિટ તમારે ચાલવું પણ જરૂરી છે. પાચન સબળું બનાવવા માટે માસિકમાં ન હોય એવી સ્ત્રીઓ અને ગર્ભવતી ના હોય એવી સ્ત્રીઓ આ આ વસ્તુને છોડે, તે સિવાયના બીજા બધા જેમનાથી થતું હોય તે પાંચ વાર ઉત્તાન પાદાસન કરે. એક વારમાં એમને બારથી પંદર સેકન્ડ આ પગ એવી રીતે પિસ્તાલીસ અંશના ખૂણે હવામાં રાખવા જોઈએ, જેનાથી કરીને પેટ, છાતી અને હૃદય પર ખૂબ પોઝિટિવ પ્રેશર આવે છે. તમને ખરેખર બહુ ફાયદા થશે. અસ્તુ, આ સંવાદનો શ્રેય ભગવાનના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું અને આજના સંવાદના સમાપનની આજ્ઞા ચાહું છું. નમસ્તે.